Navsari જિલ્લામાં બિરસા આર્મી દ્વારા પ્રદેશ અધ્યક્ષ પંકજ એલ પટેલ અને પ્રમુખ પંકજ સી પટેલની આગેવાનીમાં આદિવાસી સમાજ ઉપર થતા અત્યાચારો રોકવા બાબતે Navsari જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર પાઠવ્યું હતું. Navsari જિલ્લા બિરસા આર્મી દ્વારા આજે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા પ્રદેશ અધ્યક્ષ પંકજ એલ પટેલ અને Navsari જિલ્લા પ્રમુખ પંકજ સી પટેલ દ્વારા જણાવ્યું હતું કે અમારી માંગણી છે કે Navsari જિલ્લામાં અનેક જગ્યાએ આદિવાસી સમાજ ઉપર સતત અન્યાય અને અત્યાચાર થઈ રહ્યા છે, તેમ છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી અને આદિવાસી સમાજના લોકો ઉપર ખોટો કેસ કરી રહી છે. તે તમામ ઘટનાઓને અમે વખોડીએ છીએ અને આદિવાસી સમાજ પર થતા અત્યાચારો રોકવા અમારી માંગ છે કે Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના અમલસાડ ગામે આવેલી પોલીસ ચોકીએ ગીતા ભરત હળપતિને તારીખ 25મી સપ્ટેમ્બર 2024ના રોજ ચોકીના જમાદાર રેલિસ કિશન વાળ પકડી થપ્પડ મારી, ધક્કો મારી અને તેની સાથેના ગણેશને પણ ગાળો આપી ફરિયાદ ન લઈ અપમાનિત કરી કાઢી મૂક્યા હતા. તે ઘટનાને એક મહિના કરતા વધુ સમય થયો હોવા છતાં પોલીસ કોન્સ્ટેબલ રેલિસ કિશન વિરુદ્ધ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી કે પગલાં ભરવામાં આવ્યા નથી, જેથી આદિવાસી સમાજ ખૂબ જ ભયમાં જીવી રહ્યો છે અને રેલિસ કિશન બેફામ થયો છે. જેથી પોલીસ કોન્સ્ટેબલ રેલિસ કિશન વિરુદ્ધ પગલાં ભરવા અને અમલસાડ પોલીસ ચોકીથી તાત્કાલિક બદલી કરવા અમારી માંગ છે. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના કુલાસણા ગામે ગિરીશ હળપતિ નામના આદિવાસી ઇસમને ગામના તળાવમાંથી ખાવા માટે માછલી પકડતા ગામના સરપંચ હિરેન અને તેની સાથેના બીજા પાંચેક જણાએ ગિરીશ હળપતિને ગાળો આપી પકડીને ઢીક્કા મૂકી માર મારી જાનથી મારી નાખવા અને તળાવમાં ફેંકી દેવા કોશિશ કરી હતી અને ત્યારબાદ બચીને ગિરીશ ભાગવા જતા ગ્રામ પંચાયતની નજીકમાં તેની પાછળ દોડી ગિરીશને પકડીને ગામના સરપંચ હિરેન અને અન્ય ઇસમોને બેરેમીથી માર મારી ઈજા કરી જાનથી મારી નાખવાની કોશિશ કરી અને બેભાન થતા મરેલો સમજીને ફેંકી જતા રહ્યા હતા અને બાદમાં સારવાર માટે સારવાર પણ લેવા દીધેલ નહીં, તેમજ ખોટો ચેપ્ટર કેસ કરતા જામીન લીધેલ અને ગિરીશ હળપતિએ આપેલ ફરિયાદમાં પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી, જેથી ગિરીશ હળપતિને ન્યાય અપાવવા જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા અમારી માંગ છે. અંતે જણાવ્યું હતું કે Navsari જિલ્લામાં આદિવાસી સમાજ ઉપર થતા અત્યાચારો તંત્ર બંધ નહીં કરશે તો અને ઉપરના બંને કેસોમાં ન્યાય અપાવવા તાત્કાલિક પગલાં નહીં ભરાય તો અમે સત્યાગ્રહ કરીશુંની ચીમકી ઉચ્ચારી હતી. આ પ્રસંગે બિરસા આર્મીના આગેવાનો, કાર્યકર્તાઓ, સભ્યો સહિત ભોગ બનેલા પરિવારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભરતભાઈ હળપતિને અમને 25 તારીખે રવિવારે પોલીસ ચોકીએ બોલાવેલા. મારી છોકરી ભાગી ગયેલી હતી, તો મેં મારી છોકરીને એક થાપટ મારી તો ત્યાંના જમાદાર સાહેબે મારો ચોટલો પકડીને મને પણ મારીને મને તો માર્યો ને ખરાબો ખરાબો ગાળ બોલે.
આ લેડીઝ પર કેમ છોકરી હાથ ઉઠાવવામાં લેડીઝ કોન્સ્ટેબલ નથી. એમાં મને પણ બે ચાર થાપાટો બોલ્યા મારી છે અને ગમે તેમ ગાળો બોલ્યા છે ને જાતિ વિશે બી ગાળો મને કીધી છે.
તળાવે માછલી પકડવા ગયેલા, ત્યાં તળાવની પાર પણ મને ઢોર માર મારેલો, મારીને મારી નાખવાની ધમકી આપતા હતા એ લોકો. ને પંચાયતની ઓફિસમાં પૂરીને ખેલ પતાવી દેવાની એવી એ લોકો ધમકી આપેલી ને કેમેરાની સામે મારેલા, પણ કેમેરાની ફોટોસ એ લોકો આપતા નથી ને હજી તો ગભરાવે જ છે.
Navsari કલેક્ટરને બિરસા આર્મી દ્વારા આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે Navsari જિલ્લામાં અવારનવાર આદિવાસી સમાજના લોકો પર અત્યાચાર થઈ રહ્યા છે તે તાત્કાલિક બંધ થવા જોઈએ અને જે કસૂરવાર આરોપીઓ છે એને તાત્કાલિક ધોરણે જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ એવી માંગ સાથેનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે એક ગણદેવી તાલુકાના અમલસાડ ગામે જે છેલ્લા એક મહિના પહેલાં જે બનાવ બન્યો હતો કે અમલસાડ પોલીસ ચોકીમાં પોલીસ જમાદાર દ્વારા ગીતાબેન હળપતિને બાલ પકડી માર મારવામાં આવ્યો હતો અને પૂછવા જતાં ગણેશભાઈ હળપતિને પણ માર મારવામાં આવ્યો હતો. એવી ગેરવર્તણૂક કરનાર આરોપી જમાદારને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને બીજો જે મરોલીના કોલાસણા ગામે ગિરીશભાઈ હળપતિને માછલી પકડવા જતા ત્યાંના સરપંચ દ્વારા અને એમની સાથે 4-5 અન્ય વ્યક્તિઓ દ્વારા ઢોરમાર મારી માર મારવામાં આવ્યો અને બંને કેસમાં ફરિયાદ કરવા છતાં પણ આજ દિન સુધી આરોપીઓને કોઈપણ પ્રકારની સજા થઈ નથી. તો અમારી માંગ છે કે વહેલી તકે એમના પર એક્શન લેવામાં આવે અને જો નહીં વહેલી તકે એક્શન લેવામાં આવશે તો બિરસા આર્મી સંગઠન આંદોલનનો માર્ગ અપનાવશે, એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
Bureau report, NTC News, Navsari.